જિલ્લા વહીવટીતંત્ર, થરા નગરપાલિકા અને National Highway Authority of India દ્વારા સંયુક્ત રીતે સર્વિસ રોડ પરના દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. થરા શહેરના વેપારીઓને અગાઉ દબાણ હટાવવા માટે નોટિસ આપવામાં આવી હતી, પરંતુ નગરપાલિકા, જિલ્લા તંત્ર તેમજ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની નોટિસો મળવા છતાં પણ વેપારીઓ દ્વારા દબાણો હટાવવામાં આવ્યા ન હતા. સમગ્ર ગુજરાતમાં રસ્તાઓમાં અવરજવરમાં પડતી મુશ્કેલીઓ દૂર કરવા માટે દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેને અનુલક્ષીને થરા નેશનલ હાઈવેના સર્વિસ રોડની બંને બાજુના રોડ પરથી કેબિનો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેને લઈને આજે વહેલી સવારથી જ થરા નગરપાલિકા સ્ટાફ અને નેશનલ હાઈવે ઓથોરિટી તેમજ જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ સાથે મળીને થરામાં સર્વિસ રોડ પરના ગલ્લા, કેબિન હટાવવાની કામગીરી હાથ ધરી હતી. જો કે અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો અને સર્વિસ રોડ પરના દબાણો દૂર કરવા માટે થરા પોલીસ સ્ટાફ સાથે રાખી કામગીરી કરવામાં આવી હતી. સર્વિસ રોડ પરના ચાલુ બજારે દબાણ ખસેડાતા વેપારીઓએ પોતાનો માલસામાન જગ્યાએથી ખસેડવા માટે દોડધામ કરવા જોવા મળ્યા હતા. સામંત પરમાર સાથે bureau report, today Gujarati news.